ઉત્તર પ્રદેશના બલિયા જિલ્લાના તેતારપુરા ગામનો એક પરિવાર બનાસકાંઠાના છાપીમાં આવે છે, પરંતુ આ છાપીમાં રોટલો રળે તે પહેલા તેનું મોત થયું છે. શું છે સમગ્ર ઘટના, તેની વિગતે વાત આ વિડીયોમાં કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉત્તર પ્રદેશનો એક પરિવાર બનાસકાંઠાના છાપીમાં આવે છે અને વસંત ફેબ્રિકેશન નામની જે ફેક્ટરી છે, આ ફેક્ટરીમાં મજૂર કામ કરતો હતો અને અચાનક જ જે આ ટેન્ક હતું, આ ટેન્કમાંથી હવાનો ઉછાળો થાય છે અને આખરે આ ટેન્કમાંથી હવા એટલા ધડાકેભેર બહાર નીકળતા આ જે મજૂર છે, આ મજૂરના બે કટકા થયા અને આ બે કટકા પચાસ ફૂટના અંતરે અલગ અલગ જગ્યાએ પડ્યા હતા. જોકે આ ધડાકો એટલી હદે થયો હતો કે ધરણી ધ્રુજાવી હતી. આ તમામ બાબતને લઈને છાપી પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. મળતી માહિતી મુજબ છાપીમાં વસંત ફેબ્રિકેશન નામની જે ફેક્ટરી છે, આ ફેક્ટરીમાં ટેન્કનું કામ કરવામાં આવે છે અને આજ મજૂર પોતાનું કામ કરતો હતો અને મજૂરને ખબર નહોતી કે આ બોલ્ટ ફિટ કરતી વખતે આ જે હવા છે, હવા ઉછાળો મારશે અને હવાએ એટલી હદે ઉછાળો માર્યો કે જે મજૂર જે કામ કરતું હતું, આ મજૂર કામ કરતી વખતે જે ઢાંકણ હતું, આ ઢાંકણ ઉછાળો માર્યો અને બે ટકડા થયા અને બે ટકડાના જે શરીરના જે ભાગ થયા, આ ભાગનો સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયો હતો. જોકે તમામ બાબતને લઈને પોલીસ મથકે અકસ્માતનો ગુનો નોંધવામાં આવ્યો છે. પરંતુ અહીંયા સવાલ એટલો છે કે એક બાજુએ જે મજૂરનું જ્યારે મોત થાય છે ત્યારે સરકાર બે પાંચ લાખ રૂપિયા તેના જીવની કિંમત નક્કી કરે છે, પરંતુ જે બેદરકારી છે, આ બેદરકારીઓ સામે કાર્યવાહી કરવામાં તંત્ર અને સરકાર ઢીલી નીતિ અપનાવે છે. થોડા સમય અગાઉ જે ડીસામાં બાવીસથી ચોવીસ જે મજૂર હતા, મજૂરોના કરુણ મોત થયા. જો કે આ બેદરકારી દાખવનાર અધિકારીઓ સહિત કેટલા એવા અન્ય અધિકારીઓ જે સંકળાયેલા હતા તેમના સામે કાર્યવાહીની જગ્યાએ ફક્ત અને ફક્ત જે ફેક્ટરી માલિક હતા, આ ફેક્ટરી માલિક સામે કાર્યવાહી કરવામાં આવી અને ક્યાંક ને ક્યાંક અધિકારીઓને છાવરવામાં આવ્યા. આવી જ રીતને આજ છાપીમાં આ જ પ્રકારે બેદરકારીને કારણે આ બ્લાસ્ટ થયો અને આ બ્લાસ્ટમાં એક વ્યક્તિનું મોત થયું. જોકે જે વ્યક્તિ જે જગમોહન છે, આ જગમોહનને બે દીકરીઓ છે, તેની પત્ની છે, તેના માતા પિતા છે અને આજ કમાઉ દીકરાનું મોત થતા પરિવાર પર આભ ફાટ્યું છે. ત્યારે સવાલ એટલો છે કે આ બેદરકારી દાખવનાર જે ફેક્ટરી માલિક છે અને ફેક્ટરી માલિક સહિત જે તે સરકારી વિભાગના અધિકારીઓ છે, આ અધિકારીઓ દ્વારા કેમ ચકાસણી કરવામાં આવતી નથી? જ્યારે કોઈ શ્રમિકનું મોત થાય છે ત્યારે પોલીસ દોડધામ કરે છે, તંત્ર દોડધામ કરે છે, વહીવટી તંત્ર દોડધામ કરે છે અને આખરે કાર્યવાહીનું નાટક કરે છે. પરંતુ પોતાની જ્યારે ફરજ નિભાવવાની હોય છે, સમયના અંતરે જે વિઝિટ કરવાની હોય છે, એના વિઝિટમાં શું બહાર આવે છે, કયા પ્રકારની જે બાબતો છે, આ બાબતો જે સલામતીના સાધનો છે, આ સલામતીના સાધનો ફેક્ટરીના માલિકો રાખે છે કે નથી રાખતા, નથી રાખતા તો શું કાર્યવાહી કરી, આ તમામ બાબતો અગાઉ કેમ તપાસ કરવામાં આવતી નથી? જ્યારે કોઈ ઘટના ઘટે છે અને કોઈ શ્રમિકનું મોત થાય છે ત્યારે પોલીસ દોડતી થાય છે, તંત્ર દોડતું થાય છે, પરંતુ અહીંયા સવાલ એટલો છે કે જે તે વિભાગના જવાબદાર જે અધિકારીઓ છે, અધિકારીઓ દ્વારા આ ફેક્ટરીની વિઝિટ કરવામાં આવી હતી કે નથી કરવામાં આવી, અને આવી કરવામાં આવી તો કઈ એવી બેદરકારી હતી કે આ બેદરકારીના કારણે આ શ્રમિકોનું મોત થાય છે? ડીસા હોય, જગાણાની એક જે મિલ હતી, આ મિલમાં પણ અગાઉ બ્લાસ્ટ થયો. આ પ્રકારે અવારનવાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોનો જીવ જાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારના અધિકારીઓ, વહીવટી તંત્રના અધિકારીઓની ઘોર બેદરકારી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. જો કે આ તમામ બાબતે લઈને છાપી પોલીસ મથકના પીઆઈનો ટેલિફોનિક સંપર્ક કર્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક પીઆઈએ ફોન ઉપાડવાનું ટાળ્યું હતું. પરંતુ ક્યાંક ને ક્યાંક આ પોલીસ પણ ક્યાંક બેદરકાર હોય, કારણ કે આ લોકોનો જીવ જાય છે ત્યારે પોલીસ જાગે છે. પોલીસને પોતાના વિસ્તારમાં આ પ્રકારની ફેક્ટરીઓ ચાલતી હોય છે ત્યારે પોલીસ દ્વારા અને જે વહીવટી વિભાગ છે એના વિભાગના અધિકારીઓ દ્વારા કેમ ચકાસણી કરવામાં આવતી નથી કે જે મજૂરો કામ કરે છે, મજૂરોના સેફટીના સાધનો પૂરતા પ્રમાણમાં છે કે નહીં? જ્યારે જીવ જાય છે ત્યારે પોલીસ દોડે છે, તંત્ર દોડે છે અને સરકાર આખરે આ ગરીબ અને મધ્યમ વર્ગના જે લોકો છે તેનો જીવ બે પાંચ લાખ રૂપિયાની જે કિંમત છે આ નક્કી કરે છે અને પોતે માને છે કે અમે એક સેવાનું કામ કર્યું, પરંતુ હકીકતમાં જે પરિવાર છે આ પરિવાર રસ્તે રજળે છે, પરિવારનો રોટલો છીનવાય છે અને તેના પરિવારનું જે સભ્ય છે આ સભ્યનો જીવ જાય છે ત્યારે સરકાર જાગે છે. આવનાર સમયમાં પોલીસ દ્વારા કેવી કાર્યવાહી કરવામાં આવે છે તે તો આવનારો સમય બતાવશે. દિનેશ ઠાકોર, Navajivan News, Banaskantha.